આજથી નવરાત્રિ પર્વનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજના પ્રથમ નોરતે કારેલીબાગ વિસ્તારમાં આવેલ પૌરાણિક બહુચરાજી મંદિરે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજથી સમગ્ર દેશભરમાં નવરાત્રિનો પર્વનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરના પૌરાણિક તેમજ નાના મોટા માઈ મંદિરોમાં નવરાત્રિના પ્રથમ દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સમગ્ર દેશ અને ગુજરાતમાં માતાજીના પવિત્ર પર્વને ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયનું બહુચરાજી મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. આજે નવરાત્રિના પર્વના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. નવરાત્રિમાં 9 દિવસમાં નવ દુર્ગાનું પૂજન કરવામાં આવે છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીની જપ તપ જવારાથી પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ભક્તો દ્વારા માતાજીને શ્રીફળ અને ચુંદડી અર્પણ કરીને પ્રસાદ અર્પણ કરતા જોવા મળ્યા હતા. એ જ પ્રમાણે માંડવી નજીક આવેલા ઐતિહાસિક અંબા માતાના મંદિરમાં પણ ભારે ભીડ જોવા મળી હતી.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના 9 દિવસમાં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ 9 દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર 4 નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના 3 સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવશે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના 9 દિવસ દર્શનનો સમય સવારના 6 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી રહેશે તથા તારીખ 30/9/2025ને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના 9 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો રહેશે. બહુચર અંબે માત કી જય.